માંગરોળના તરસાડી કોસંબામાં તિરંગા યાત્રા યોજાઈ હતી. હર ઘર તિરંગાના ધ્યેય સાથે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તરસાડી કોસંબામાં તિરંગા યાત્રા યોજાઈ છે, જેમાં માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલ જોડાયા હતા. સાથે તરસાડી નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રણવ ચૌધરી તેમજ તરસાડી નગર ભાજપ સંગઠનના પ્રમુખ કિશોરસિંહ કોસાડા સાથે તરસાડીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કોર્પોરેટરશ્રીઓ તેમજ આગેવાનો જોડાયા હતા. નરેશભાઈ વાઘેલા, કેયુરસિંહ સહિતના આગેવાનો જોડાયા હતા. શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ કે સ્વામી તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ સ્ટાફના જવાનો આ તરસાડી નગરની તિરંગા યાત્રામાં જોડાયા હતા. સવારે અગિયાર કલાકે તિરંગા યાત્રા તરસાડી કોસંબા વિસ્તારમાં નીકળી હતી, જેમાં ઉત્સાહ સાથે લોકો જોડાયા હતા.